પાટણના સમીના કાઠી રોડ પર લૂંટનો ભેદ ઉકેલાયો. એક સપ્તાહ પહેલા લૂંટની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તપાસ કરતા ફરિયાદીએ લૂંટનો પ્લાન બનાવ્યો હોવાનું ખુલ્યું છે. પોલીસે પીએમ આંગડિયા પેઢીનો લૂંટનો ભેદ ઉકેલ્યો. પોલીસે ઉલટ તપાસ કરતા ફરિયાદી સલમાન સૈયદે ગુનો કબૂલ્યો હતો. ફરિયાદીએ છવ્વીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા તેના મિત્રને આપ્યા હતા. પોલીસે મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરી છે.
એ દરમિયાન અમને બાતમી મળી હતી કે જે ફરિયાદી છે એ પોતે જ આ ગુનામાં આરોપી છે અને એણે જે પૈસા હતા એ પોતાના એક મિત્ર અફઝલને રાખવા માટે આપેલા. અફઝલને એણે એવા ઈરાદાથી પૈસા આપે કે અમે અમારી એક જમીન વેચી છે, એના પૈસા આવ્યા છે, તો તમે રાખો, મારા ઘરે રાખવાની વ્યવસ્થા નથી. એટલે હ્યુમન સોર્સથી અમે આ માહિતી મળતા આરોપીને લાવીને પૂછતા આરોપી પોતાના નિવેદનમાં ઘણા બધા એણે ફેરફાર કરેલા અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા એણે પોતાનો ગુનો કબૂલ કરેલો.